મેને પાયલ હે છનકાઈ અબ તો આજા તું પર જાય, એ કોણે ગાયું હતું? હા, ફાલ્ગુની પાઠક, હે ને? ફાલ્ગુની પાઠક જ ને, હું ભૂલ ન કરતી હોય તો. ફાલ્ગુની પાઠક એના પપ્પાને ત્યાં ચોથું સંતાન એટલે ચોથી દીકરી. થોડી મોટી થઈ, એના પપ્પાને કે પપ્પા તમે મુરઝાયેલા કેમ રહ્યો છો, કંઈ ચિંતા છે? એટલે કે ના ના બેટા, પણ મને થોડુંક એવું હતું કે તું દીકરો થઈને આવ્યો હોત ને તો સારું હતું. આ ત્રણ દીકરીઓ છે ને ઉપર ઢંકાઈ જાવ, આપણે આવો શબ્દ વાપરીએ કે ઢંકાઈ જાય, તો ચાર દીકરીઓ હોય તો હું કંઈ ખુલ્લી છે? ચાર દીકરીઓ ઢંકાયેલું જ તમારું ઘર છે, તમારું છતને ઢાંકીને રહી છે. ચોથી દીકરી હતી ત્યારે એ પાંચ સાત વર્ષની ફાલ્ગુની પાઠક હતી, નક્કી કર્યું કે બાપુ આમાં બીકવાનું ન હોય, આમાં કંઈ ડરવાનું ન હોય, અને આમાં કંઈ નિસ્તેજ કે ચહેરો ઉતરી જાય એવું કંઈ ન હોય, તમે ચિંતા હું કરો, દીકરો નથી એટલે હું પણ દીકરાની જેમ જીવીશ. અને એ ખરેખર દીકરાની જેમ જીવી. બે હજાર સત્તરની અંદર હમણાં જે મેં તમને કહ્યું એમ કે દાદા સાહેબ ફાળકે એવોર્ડ છે એમને એનાયત થયો. અત્યારે એની ચોપન વર્ષની ઉંમર છે, લગ્ન નથી કર્યા અને મા બાપને સાચવે છે. જરૂરી નથી કે દીકરો હોય એ જ સાચવે, દીકરીઓ હોય એ સાચવે. અને બીજું કે ઘણા પરિવારને એવું હોય કે દીકરીઓ હશે તો ભણવાનો એક્સ વાય ઝેડને ખર્ચો ને એટલું, પણ મને એટલી ખબર પડી કે દીકરીને મા બાપ હોય ને એમાં દેવા નથી થતા, કારણ કે દીકરીને જ્યારે ભગવાન મોકલતો હોય ને નીચે જે ઘર પરિવારને કે જે આપણા દંપતીની વચ્ચે, ત્યારે ભગવાન એને એમ કહેતો હોય કે બેટા ચિંતા નહીં કરતી હો, તારા મા બાપનો ખ્યાલ હું રાખીશ, તારા બાપની માંથી એક જાત એક એક રૂપિયાનું લેણું નહીં થવા દઈ ને એનું ચિંતા હું કરીશ. અને દીકરાને જ્યારે મોકલતો હોય ને જે પરિવારની અંદર, ત્યારે દીકરાને એ ટકોરો મારીને કહેતો હોય જોજે હો મોકલું છું, વૃદ્ધાવસ્થા હેરાન ન થાય, બાપને તારે સાચવવાના છે. આ ભગવાને તે કંઈક કહીને મોકલતો હોય. અને દીકરીને કદાચ એ દીકરો હોય કે દીકરી હોય, પણ આપણે ગર્વ કરવો જોઈએ કે મારું સંતાન છે ને હું એને શ્રેષ્ઠ બનાવીશ. એ કદાચ દીકરો હોય કે દીકરી હોય, કોઈ સ્વરૂપ હોય એનાથી ફેર નથી પડતો. એનાથી થોડીક દીકરી મોટી થાય એટલે મા બાપ સ્વપ્ન જોવે કે મારી દીકરી શું ભણશે, શું બનશે. દરેક મા બાપ હશે ને એની પાસે એક સ્વપ્ન હશે. અને કદાચ હું એવું માનું છું કે અહીંયા બેઠેલા માતાઓ છે એ નહીં ભણ્યા હોય એટલે એને કદાચ એ ખ્યાલ નહીં હોય કે કઈ ક્ષેત્રની અંદર મારી દીકરી છે એને મૂકી શકાય. અત્યાર સુધીમાં લગભગ દુનિયાના દરેક ક્ષેત્ર એવા હતા કે જ્યાં દીકરો હોય ને ત્યાં તે દીકરી હોય. આ પંખા ચાલુ કરવા કરી દેજો, હવે થોડીક ગરમી થશે. હા, જેને નજીક થતા હોય ને એ ત્યાંથી ચાલુ કરી દેજો, અગવડતા ન થાય ને કોઈને એવી રીતે. હા, જો મને અહીંયા ઊભા ઊભા થતી હોય તમને બેઠા બેઠા ગરમી થાય જ તે. એટલે દરેક માતાઓ એવું વિચારતા હોય કે મારી દીકરી મોટી થઈને આ બનશે. અહીંયા કોઈ એવી માતા બેઠી જ કે જેને એવું લાગતું હોય કે મારી મોટી થઈને મારી દીકરી ગવર્મેન્ટ જોબ કરશે? કોઈ એવી માતા બેઠી જ કે જે ખરેખર એના દીકરીઓ માટે એણે એવું વિચાર્યું હોય કે મારી દીકરી આઈએએસ બને, આઈપીએસ બને, પોલીસમાં જાય? હે વાહ વાહ. એટલા માટે કે માને એમ થાય છે કે હું નથી ભણી પણ મારી દીકરીઓ ભણે.
અને આ સમાજની અંદર ક્યાંક થોડુંક શિક્ષણ ઓછું છે. શિક્ષણ એટલા માટે કે અઢાર વીસ વર્ષ તો માંડ માંડ થાય તે આપણને સગપણ નક્કી થઈ જતા હોય ત્યારે. મોરબીની અંદર એક મિલેનિયમ ટાઇલ્સ છે, સિરામિકનો ઉદ્યોગનો બિઝનેસ કરે છે, નીતિનભાઈ પ્રજાપતિ છે. એના ઘરે બે દીકરીઓ છે અને એના પછી જ્યારે ત્રીજા વખતે એમના પત્નીને ગર્ભાવસ્થા રહી ત્યારે એમણે એક મનોમન માનતા કરી હતી કે મારે ત્રીજી પણ જો દીકરી આવે ને તો ભગવાન હું તારા ચરણની અંદર કંઈક સારું, કંઈક સત્કાર્યનું કામ કરીશ. અને એના મિત્રોએ માનતા કરી હતી કે ભગવાન હવે ત્યાં આપે ને તો દીકરો આપે. પણ અત્યારે કદાચ આ જાન્યુઆ આ જન્માષ્ટમી હમણાં જે ગઈ ને એમાં ત્રણ વર્ષ એ દીકરી વૃંદાને પૂર્ણ થયા, એને ત્યાં ત્રીજી દીકરી આવે છે. અને હડમતિયા ધામ છે ત્યાં બે લાખને એકાવન હજાર રૂપિયા રોકડા લખાવે છે કે મારા સ્વસ્થ, સુંદર અને સરસ મજાનું એક પણ જાતની અવરોધ કે સંકટ વગર ત્રીજી દીકરીનો જન્મ થયો છે, એ નિમિત્તે બે લાખને એકાવન હજાર હું અહીંયા ધરું છું. ત્યારે અંદર જે પૂજા કરતા હતા ને એ લોકોને એમ હતું કે દીકરી ભૂલમાં શબ્દ લખાઈ ગયો છે, ત્રીજો એટલે દીકરો લખાવો જોઈએ અને દીકરી લખાઈ ગયો છે. ત્યારે પૂજારી એ લોકોએ એવું કીધું હતું કે નીતિનભાઈ તમે ભૂલ કરી છે, આ શબ્દ દીકરો લખવાનો હતો અને દીકરી લખાઈ ગયો છે. ત્યારે નીતિનભાઈ એવું કીધું હતું કે નહીં, મારે ખરેખર સંતાનમાં ત્રીજી દીકરી આવી છે ને એટલા માટે હું બે લાખને એકાવન હજાર ધરું છું. આવા પેઢીને મા બાપ હજી જીવે છે. અને મારે આંગણે પણ મારે જુડવા દીકરીઓ બે છે અને સાડા ત્રણ વર્ષની, એટલા માટે હું કુખેથી બોલી શકું કે બે કે ત્રણ દીકરીઓના મા બાપ હોય ને ખરેખર આજના સમયની અંદર ભાગ્યશાળી છે. કારણ કે ડૉક્ટર એમ કહે કે પહેલો તો દીકરી છે તો બીજી વખત એટલે તરત મનની અંદર વિચાર આવે કે આપણે તો ભણેલા છીએ, બરોબર છે, બીજી દીકરી તો હોવી જ ન જોઈએ, ત્રીજી દીકરી તો હાવ ન હોવી જોઈએ. એક નાનકડી દીકરી હતી અને એ થોડી મોટી થઈ ને એટલે એમના કોઈ ઘર પરિવારે એમના એ દીકરીને કહ્યું કે બેટા તારો જ્યારે જન્મ થવાનો હતો ને ત્યારે તારી મા છે ને માંડ માંડ મૃત્યુમાંથી બચી છે. એટલે દીકરીએ માને પૂછ્યું, હે મા, એ કે સાચી વાત, મારો તે જન્મ આપ્યો તે મને ત્યારે હું માંડ માંડ, ત્યારે તું માંડ માંડ બચી છો? ત્યારે મા એમ કહે છે કે હા, હું માંડ માંડ બચી છું, પણ બેટા અત્યારે કે હું મરી જાઉં તો? તો એ બાર વર્ષની દીકરી એમ કહે છે કે મા તું ન જીવે ને તો મારે નથી જીવવું. પણ આ દસ કે બાર વર્ષની દીકરી હોય ને હજી એને સંવેદનાઓ છે, પણ આ પંદર, સત્તર, અઢાર, વીસ કે બાવીસ વર્ષની દીકરી થઈ જાય અને મા એમ કહે કે હું મરી જાય તોય કાંઈ આપણને ફેર નથી પડતો. આ ખાસ કાર્યક્રમ એટલા માટે છે. અને ઘરને આંગણે દીકરી પાંચ સાત વર્ષની હોય અને એના માતાનું મૃત્યુ થયું હોય અને એના પપ્પાને એની માતાની જે ચૂંદડી હોય, જે ઘરચોળું હોય એ હંમેશા જોવે તો એને એમ થાય કે મારી મા કેવી લાગતી હશે, મારે પણ એ ઓઢવું છે. એટલે એ પપ્પાને પૂછે કે પપ્પા હું ઘરચોળું ઓઢું? એટલે એને પપ્પા ના પાડે. એ દીકરી મોટી થઈ, દસ બાર પંદર વીસ વર્ષની થઈ અને તેમ છતાંય તે દીકરી દર વર્ષે જ્યારે ઘરચોળું જોવે ને ત્યારે પૂછે કે હું ઘરચોળું ઓઢું? ત્યારે એને પપ્પા ના પાડે છે કે ના બેટા તને નથી ઓઢું. તો કે પપ્પા તમે શા માટે મને ના પાડો છો? તો કે બેટા તું એમ બોલે છે ઘર ચોળું અને મને એમ સમજાય છે કે ઘર છોડું. હું નથી ઈચ્છતો કે મારી દીકરી છે ક્યારે પણ મને મૂકીને જાય. આ દુનિયાનો ખંપીદર ગમે એવો બાપ હોય ને બે જ વખત રડે.
એક એના દીકરો એના ઘરમાંથી વૃદ્ધાવસ્થાએ કાઢી મૂકે, દીકરો તરછોડે ત્યારે, અને બીજું કે દીકરી ઘરને છોડે ને ત્યારે. પણ અહીંયા બેઠેલી દરેક દીકરીઓના મારા એને સ્વમાન એ ભરવું છે કે બેટા તમે ખારવા સમાજ એટલે ખમીરવંતો સમાજ, તમે એની દીકરીઓ છો. અને મહાપુરુષોએ કહ્યું છે કે કદાચ આ દેશનો પુરુષ છે ને પોતાનો રસ્તો ભૂલશે ને તો હજી એ ચાલશે, પણ આ દેશની સ્ત્રી, આ દેશની વીરાંગનાઓ પોતાનો રસ્તો ભૂલીને તો આખા હિન્દુસ્તાનનો નકશો ભૂસાઈ જશે. એટલે દીકરીનો જન્મ થાય ત્યારથી લઈને દીકરીના ઘરે એક બીજા સંતાનનો જન્મ થાય અને દીકરી અલગ અલગ અવસ્થાઓમાંથી પસાર થાય ને એ દરેક અવસ્થાને મારે ખુમારી ભર્યા એક નવા જે આપણે સત્ય ઘટનાઓ બની ગઈ છે. અમુક વાત એવી છે કે જે તાજેતરની છે, અમુક વાત એવી છે કે જે ઇતિહાસની છે, પણ નારી રત્નોની ખાસ મારે વાત છે ને એ આપની સમક્ષ મૂકવી છે કે આપણા હૃદયની અંદર અંકિતાબેન મુલાણી જીવનમાં ફરીથી અહીંયા આવે કે ન આવે, પણ તમારા હૃદયની અંદર એક ખુમારી ભરીને જાઓ કે ખબર પડે કે આપણાથી આમ ન જ કરાય. અને આપણા લોક સાહિત્યની ભાષામાં તો એવું કહેવાનું છે કે જ્યારે આપણી દીકરી છે ને સામા સૂરજ ઉગ્યો હોય ને સામી ચાલી આવતી હોય ને તો સૂર્યનારાયણને અવળું ફરી જવું પડે કે આ હિન્દુસ્તાનની દીકરી ચાલી આવે છે, મારે એનાથી સામે ન જવાય. આ દીકરીઓનું તેજ છે, દીકરીઓનું સત્વ છે, એ એવું સત્વ છે. પણ અહીંયા ખાસ મારા માતાઓ બહેનો બેઠી છે ત્યારે એમ કહેવું છે, ઘણી દીકરીઓ એવું હોય કે આપણે મેકઅપ કરીએ તો જ સારા લાગીએ, પણ પુરુષો બિચારા મરી જાય બિલ ભરી ભરીને. પણ એ બહેનોને, એ દીકરીઓને મારે ખાસ કહેવું છે કે બેટા આપણે બે બે સ્ત્રી દુનિયાની સુંદર લાગતી હોય, એક એવી સ્ત્રી કે પોતાના ઘર પરિવારને પ્રેમ આપી શકે અને સામે પ્રેમ પામી શકે, એ સંતાનોની સેવા કરી શકે અને વૃદ્ધાવસ્થાએ સંતાનોની પ્રેમ, એનો સંતાન એનો સ્નેહ જે સ્નેહ છે એ પામી શકે, આવી સ્ત્રી છે એ સુંદર લાગતી હોય, એને મેકઅપની જરૂર ન પડે. અને બીજી એવી સ્ત્રી કે જેનું અંદરનું સત્વ છે, જેનું ચરિત્ર છે ને એ ઉજળું હોય, જેનું ચરિત્ર ઉજળું હોય ને એ સ્ત્રીના ચહેરા ઉપર રીતસરનું તમને દેખાય આવે. તમે જોયું હશે કે જે સત્સંગી બહેનો હશે ને એના ચહેરાના તેજ છે ને બહુ અનોખા હોય, કારણ એને તો રૂપનો ત્યાગ કરીને દીક્ષા લીધી હોય, તેમ છતાંય તેના રૂપ દેખાય આવે એનું કારણ એ છે કે એની અંદરનું બ્રહ્મચર્ય છે ને એ જીવતું હોય, એની અંદરનું સત્વ છે ને એ જીવતું હોય. દિલ ઉપર એક વખત હાથ રાખીને જજો. અને લગ્ન થતા ને તો અહીંયા લગભગ બહેનો દીકરીઓ બેઠા હશે ને એને ખબર હશે કે પહેલી વખત જ્યારે હસ્તમેળાપમાં દીકરીઓનો હાથ સોંપવામાં આવે ને ત્યારે હાથ ધ્રુજતો હોય. એનું કારણ શું જાણો છો? એનું કારણ માત્ર એક એવું છે કે આજ સુધીના વીસ બાવીસ પચીસ વર્ષની બાપને આંગણે થઈ, વીસ વર્ષની તમારે તો અઢાર વીસ તો માંડ માંડ થઈ છે. અઢાર વર્ષે ખાલી ગવર્મેન્ટ આપણને મત આપવાનો અધિકાર આપે છે, આપણને લગ્ન કરવા માટેનો અધિકાર નથી આપતા. લગ્ન એ સમયે થવા જોઈએ કે જ્યારે ખબર પડે કે મારી દીકરી ચૂંદડી પહેરીને કે સાડી પહેરીને જેમ અહીંયા ઘરની જવાબદારીઓ નિભાવી શકે છે એમ એના સસરાને ત્યાં નિભાવી શકશે, ત્યારે જ એના લગ્ન થવા જોઈએ. અઢાર વર્ષની થઈ ગઈ કે ઓગણીસ વર્ષની થઈ ગઈ અને આપણે આપણી દીકરીઓના લગ્ન કરી નાખીએ અને પછી એ દીકરી આપણી સામું બોલી ગઈ, દીકરી સાસુના મેણા ટેણા સાંભળી ન શકી, દીકરી જેઠાણીનું કંઈ ન સાંભળી શકી, દીકરીને કેમ બોલવું કેમ નહીં. એ હું નથી માનતી કે અઢાર વર્ષની ઓગણીસ વર્ષની ઉંમર હોય તો આપણામાં બહેનો એ પરિપક્વતા હતી, આપણી દીકરીઓની અંદર એટલી સહનશક્તિ નથી.
અને સહનશક્તિ નથી ને એટલા માટે હું માનું છું કે એક વખત ગાંઠ બાંધજો, મારી દીકરીના વીસ વર્ષ પહેલાં તો લગ્ન નહીં જ થવા દો. અને તમે એમ કહો કે મા ઘરના પુરુષને કે વીસ વર્ષની દીકરીને ભલે સગપણ નક્કી કરી નાખો, પણ ઘરને આંગણેથી જ્યારે મંડપ પોંખીને એ દીકરી વળવી જોઈએ ને ત્યારે વીસ વર્ષની તો ઉંમર થવી જ જોઈએ. ખાસ એટલા માટે હું કહું છું કે વીસ વર્ષની ઉંમર હોય ને એ થોડીક પરિપક્વતાની ઉંમર હોય કે સાસુ કદાચ એમ કહી દે કે તારે આમ નથી કરવાનું તો એને લાગી ન આવે, એને એમ ન વિચાર આવે કે આ તો બધા મારે હવે આપઘાત કરી લેવો જોઈએ, મરી જવું જોઈએ એમ. સમજાય છે? આ ઉંમર છે ને એ એટલા માટે મહત્ત્વની છે. બાકી તમે પંદર વર્ષની ઉંમરે લગ્ન કરી નાખો ના નથી, પણ પહેલાં બિચારા જેટલા પણ આપણા યુગ પુરુષો થઈ ગયા, બાળ ગંગાધરરાવ તિલક કે જેણે બેટી દૂધમાંથી બચાવો, બેટીનો જન્મ થતો ને મારી નાખતા, સતી પ્રથા હતી, એના પછી કે પુનઃવિવાહ લગ્ન હતા, એના પછી કે બાળ વિવાહ લગ્ન હતા. આ બધા રૂઢિચુસ્ત એક સમાજના એક નિયમો હતા. અને તમને કદાચ એમ થાય કે અઢાર વર્ષની દીકરી થઈ ગઈ ને આપણે સાસરે વળાઈ દઈએ કે આપણે જવાબદારીમાંથી છૂટા, યાદ રાખજો બહેનો કે ડબલ જવાબદારી છે તમારી. કારણ કે એક બે વર્ષ ખમી જવા હાટુથી દીકરીની થોડીક પરિપક્વતા આવશે, એની બુદ્ધિ કામ કરતા શીખશે કે મારી મા મને રોકે ટોકે છે, મારી સાસુ ટોકે એમાં કંઈ નવાઈ નહીં. આ તો અઢાર વર્ષની ઉંમર એટલે આપણે લાડકોડમાં જ રાખ્યા હોય, કોઈ દી કંઈ ખીજવાનું તો આવતા જ ન હોય. એમાંય તે એ સમયની અંદર આપણે જ્યારે દીકરીના વિવાહ કે સગપણ નક્કી કરતા હોય ત્યારે હું નથી માનતી કે ખરેખર એ સાસરે રહી શકવામાં એને સાડી પહેરતા આવડતી હોય, એનો મતલબ એવો બિલકુલ નથી કે સાસરે જઈને સાડી પહેર્યા પછીની જેટલી જવાબદારીઓ હોય ને એ પણ એને નિભાવતા આવડે. એના માટે અમુક ઉંમરની જરૂરિયાત છે. અને આજે આવા સેમિનાર મને કદાચ ત્યાંથી અહીંયા બોલાવવામાં આવે તો એનું કારણ એ જ હોય કે તમને જાહેરમાં હું કહી શકું કે દીકરીના નાનપણથી તો લગ્ન ન જ કરો. આપણા કદાચ ભલે થઈ ગયા, એ સમયે કદાચ થોડીક અણસમજ હતી કે કદાચ આપણે બે ચાર પાંચ ભાઈ બહેનો હતા કે સાથે મોટા ભાઈના કે મોટા બહેનના થતા થતા આપણે થઈ ગયા. પણ આજની બહેનો છે એને મારે ખાસ કહેવું છે કે આજના ભાઈઓ તો કદાચ અહીંયા નથી, અને તમે કદાચ ભાઈઓને એમ કહો કે દીકરીને બે વર્ષ ખમી જાઓ તો ભાઈ ભાઈઓ હું નથી માનતી કે ના પાડે, અને ના પાડતા હોય એને કહેજો મની મારી હારે વાત કરે. પણ જ્યાં સુધી દીકરી ઓગણીસ વીસ નથી વટાવતી ત્યાં સુધી એક નક્કી કરજો કે મારી દીકરીના લગ્ન નહીં જ કરું. અને સૌથી પહેલાં કે આપણી ઘરે આંગણે દીકરીનો જન્મ થાય. કોઈ અહીંયા મા બાપ બેઠા છે કે જેને ખરેખર સંતાનમાં બે, ત્રણ અથવા તો ચાર દીકરીઓ છે? કેટલા મા બાપ છે? વાહ, આ મા બાપને એક વખત તાળીઓથી વધાવો. મેં સાહેબ ઘણા એવા ફંક્શન જોયા છે કે જે ગામની અંદર બે અથવા તો બેથી વધારે દીકરીઓના મા બાપ હોય ને એના મંચ ઉપર જાહેરમાં સન્માન કરવામાં આવે છે. એટલા માટે કે આ સમાજ આજનો એટલો બધો શિક્ષિત થઈ ગયો છે કે જે સમાજને ખરેખર દીકરી બીજી અથવા તો ત્રીજી જોતી જ નથી.